ફાઇનલ મિત્રો આપણે જઈ રહ્યા છીએ માતાજીના દર્શને. ચાલો આપણે તમને વિડીયોની અંદર માતાજીના દર્શન કરાવીશું, માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જય ખોડિયાર.
તો ફાઇનલી મિત્રો આપણે રાજપરા જે મુખ્ય ગેટ છે બજારનો ત્યાં પહોંચી ગયા છીએ. ચાલો હવે આપણે જર્ની આગળ વધારીએ અને માતાજીના દર્શન કરવા જઈએ. આ મુખ્ય ગેટ છે અને આ ત્યાંની મુખ્ય બજાર છે. ત્યાંથી થોડા આગળ હાલો એટલે માતાજીનું ભવ્ય મંદિર માં ખોડિયાર માતાજીનું છે. તો ચાલો હું તમને થોડો ઘણો ટૂંકમાં ઇતિહાસ જણાવી દઉં અને આપણી આજની જર્ની આગળ વધારીએ. તો મિત્રો ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાનું રાજપરા ગામ છે, જે ભાવનગરથી આશરે અઢાર કિલોમીટરના અંતરે અને સિહોરથી ચાર કિલોમીટરના અંતરે આવેલું છે. ભાવનગર રાજકોટ હાઈવે ઉપર માં ખોડિયાર માતાજીનું મંદિર. આ મંદિરની સામે એક પાણીનો ધરો છે, તે પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. અને આ માતાજીનું ખૂબ મોટું મંદિર અને અંદર મોબાઈલ અલાઉડ નથી એટલે હું તમને અંદરના દર્શન માફ કરજો નહીં કરાવી શકું, પણ બહારનું જે કાંઈ નજારો છે એ આપ જોઈ રહ્યા છો. આ મુખ્ય મંદિરે આપણે અત્યારે પહોંચી ગયા છીએ. સુખડી લાપસી જે કાંઈ તમારે માનતા હોય ત્યાં સ્ટોલ પર મળી જ રહે છે અને ખૂબ ફરવાલાયક સ્થળ. કંઈ વાર તહેવાર ઉજવવો હોય, કોઈ આપણી બાળાઓને કે કોઈ બેની દીકરીઓને મુલાકાત કે એવું કંઈ ઉજવણું કરવું હોય તો આ સ્થળ બહુ રમણીય છે. અને આપ અત્યારે જે વિડીયોની અંદર જોઈ રહ્યા છો ખોડિયાર માતાજીના લાઈવ દર્શન કરવા માટે ક્યુઆર કોડ સ્કેન કરો એટલે આવી જાય. આ મંદિરની બહાર બહુ ખૂબ મોટું ભવ્ય શેડ ઊભો કરવામાં આવ્યો છે પતરાનો. અહીંયા પાણીની વ્યવસ્થા છે. શ્રીફળ અહીંયા બહાર વધેરી ત્યારબાદ માતાજીને ધરવાનું, અથવા તો પહેલાં ધરી અને પછી પણ વધેરો તો પણ ચાલે. અને બહાર પણ જ્યાં શ્રીફળ વધેરો ત્યાં માતાજીનું સ્થાનક છે નાનું, ત્યાં પણ તમે ધરી શકો છો. ખૂબ એટલે ખૂબ આનંદનીય અને તાતણીયો ધરો જે આવેલો છે માતાજીનો તે પણ હું તમને અંદર વિડીયોમાં હમણાં જ બતાડું. આ જે બહાર શ્રીફળ વધેરીએ ત્યાં માતાજીનું સ્થાનક છે.
કહેવાય છે કે અહીંયા માતાજીને લાવવા માટે ભાવનગરના રાજા તે માતાજીને પ્રસન્ન કરવા માટે એમ કહેશે કે તમે ત્યાં આવો રાજપરા અને ત્યાં મારી રાજધાનીમાં પધારો ભાવેણા. અને માતાજી આગળ આગળ હાલ્યા, પાછળ પાછળ હાલ્યા આવે છે અને રાજવીને એમ કહે છે કે તમે પાછુંવાળું ન જોતા, નહીંતર હું જ્યાં તમે પાછુંવાળું જોશો હું ત્યાં જ સમાઈ જઈશ. એટલે રાજાને પછી શંકા કુશંકા થવા મળે છે કે માતાજી આવતા તો હશે ને એમ. અને પાછુંવાળું જોવે છે તો ત્યાં વરતેજ નજીક માતાજી નિન્યાન સમાઈ જાય છે અને ત્યાં જ માતાજીનું ભવ્ય મંદિર જે હાલનું રાજપરા અને નારી ચોકડીથી નવ કિલોમીટરના અંતરે પણ છે. જાઓ તો માતાજીના દર્શન જરૂર કરજો. અને ઈસવીસન ઓગણીસો ને ત્રીસથી ઓગણીસો પાંત્રીસ દરમિયાન અહીંયા માતાજીનું થોડું ઘણું ભાવનગરના છેલ્લા રાજવી એ કરાવેલું, જે ત્રણ લાખ આડત્રીસ હજાર પિસ્તાલીસના ખર્ચે ભાવનગર રાજવી પરિવારે કરાવ્યું હતું. ડુંગર માળાઓ તેમજ બહુ સુંદર રમણીય સ્થળ છે. અને આપ જે જોઈ રહ્યા છો કે ખોડિયાર મંદિર ટ્રસ્ટની ઐતિહાસિક જમીન સૌ નેક નામદાર મહારાજ સાહેબ રામ સર કૃષ્ણકુમાર સિંહજી ભાવસિંહજી તેને. અને હું તમને જે કહેતો હતો તાતણીયો ધરો, અહીંયા માતાજીના મગરનો પણ વાસ છે તેવું કહેવામાં આવે છે. કોક દીક આપણે જો કંઈક આપણા નસીબ સારા અને કંઈક આપણા ભાગ હોય તો મગરના પણ જરૂર દર્શન થાય છે. આ તાતણીયો ધરો જે મંદિરની માતાજીનું મંદિર છે તેમની મંદિરની પાછળના ભાગમાં છે. અને ઉપર ડુંગરા પણ ડુંગરા પર માતાજી બિરાજમાન છે, ત્યાં હું તમને લઈ જઈશ. માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. કોમેન્ટની અંદર જય મા ખોડિયાર લખવાનું ન ભૂલતા. જે મુખ્ય મંદિર જોયું હતું તેનો પાછળના ભાગમાં અત્યારે ઊભો છું. આ તાતણીયો ધરો ત્યાં આવેલો છે, ખૂબ મોટો છે ધરો. અને અહીંયા માતાજીનું મગરનો વાસ છે.
આપને જો કંઈ ખાણીપીણી માટે અથવા તો ફોટો પડાવવા માટે ખૂબ અદ્ભુત લોકેશન અને કંઈક ઘોડિયું અને ઘોડી ઉપર પડાવવો હોય તો અને ફોટો એડિટિંગ કરી માતાજીના દર્શન તમે કરતા હો એવો ફોટો એડિટિંગ કરી અહીંયા પાડી દેવામાં આવે છે. બાળકો માટે રમકડા તેમજ માતાજીની અહીંયા મૂર્તિ રાખવામાં આવે છે, જે તાતણિયા ધરાની બહાર. તો આપણે ડુંગરા ઉપર જઈએ અને માતાજીના દર્શન કરીએ. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. ખૂબ એટલે ખૂબ અદ્ભુત સૌંદર્ય આપ નિહાળી રહ્યા છો અમારા વિડીયોની અંદર. માં ખોડિયાર અઢારે વર્ણની અઢારે વર્ણની કુળદેવી છે. માતાજી કહેવાય છે ને કે ખોડિયારનું કદી ખોટું નહીં, ખોટાની કદી ખોડિયાર નહીં. સાહેબ, એ માં ભગવતી અહીંયા રાજપરામાં બિરાજમાન છે. તો ચાલો આપણે માતાજીના દર્શન કરી અને ત્યારબાદ હવે આપણે આગળ વધીએ. ફાઇનલી મિત્રો, આપણે ડુંગરા ઉપર માતાજી બિરાજમાન છે તે આગળ વધી રહ્યા છીએ. થોડાક પગથિયા ચડી અને ત્યારબાદ માતાજીના દર્શન તમને કરવા મળશે અને ત્યાં લિફ્ટની પણ વ્યવસ્થા છે. ત્યારે હાલમાં તો લિફ્ટ બંધ છે, અમે ગયા ત્યારે બંધ હતી, પણ કંઈ ટેકનિકલ ખામીના લીધે કદાચ બંધ રાખી હોય અથવા તો કંઈ સમય અમારે જે સમય ગયા તે સમયની થોડી ઘણી પાબંદી પણ હોઈ શકે. માતાજીના ડુંગર પર આવી જાઓ તો ત્યાં પણ પાણી, ખૂબ ઠંડુ પાણી અને ખૂબ સારી વ્યવસ્થા રાખવામાં આવી છે. આ રોપવેનું જે તમને કહેતો હતો આગળ, તે રોપવેનો ટિકિટ દર અહીંયા લખવામાં આવ્યો છે. જવા માટે, આવવા માટે, જવા માટે રૂપિયા દસ, રૂપિયા વીસ. અહીંયા અત્યારે તો રોપવે બંધ હતો, નકર એ હું તમને અચૂક દેખાડે. માતાજીના ડુંગર પર શ્રીફળ અહીંયા વધેરવાનું, ત્યારબાદ માતાજીને ધરવાનું.
તો ઉપરથી હું તમને જે લોકેશન બતાડી રહ્યો છું તે ડુંગર ઉપરથી માતાજીનું મંદિર તેમજ તાતણીયો ધરોજ આવેલ છે, તેમનો વ્યૂ હું તમને વ્યૂ દેખાડી રહ્યો છું. ફાઇનલી મિત્રો, આપણે ડુંગરથી નીચે આવી ગયા છીએ અત્યારે. અને માતાજીના મંદિરને આગળ જે હું તમને કહેતો હતો જે શેડ છે અને જે કાંઈ બહાર બેસવાની વ્યવસ્થા ખૂબ સારી એવી રાખવામાં આવી છે તે હું તમને બતાડીશું. આપણે અંદર એન્ટર થઈ ચૂક્યા છીએ અને ખૂબ વિશાળ આજે પતરાનું ડોમ ઊભો કરવામાં આવ્યો છે. ખોડિયાર મંદિર ટ્રસ્ટ. તમારે કંઈ પૂછપરછ કરવું હોય તો ત્યાં તમે પૂછી શકો છો. અને આ તમામ બેસવાની વ્યવસ્થા રાખેલ છે, ખૂબ સુંદર.